સાથે જોડાઈ રહ્યા છે. આજે જે પ્રમાણે કેવડિયા ખાતે જે મૃતક આદિવાસી યુવાનોને શ્રદ્ધાંજલિ આપવાનો જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, આદિવાસી પટ્ટામાંથી મોટી સંખ્યામાં જે આદિવાસી આગેવાનો હતા તે ત્યાં પહોંચવાના હતા. ઠેર ઠેર આહવાન કરવામાં આવ્યું હતું કે આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આદિવાસી સમાજ પહોંચે. ધારાસભ્ય ચૈતર વસાવાએ જે આહવાન કર્યું હતું કે સમાજ માટે એક થઈને પક્ષપાત ભૂલીને આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હાજરી આપીએ, તે પ્રમાણે જે આજે કેવડિયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પરંતુ જે સુરક્ષા વ્યવસ્થા અને કાયદો વ્યવસ્થા ન જળવાય તેવી પરિસ્થિતિ ઊભી થાય તે માટે જે તંત્ર દ્વારા કાર્યક્રમને મંજૂરી આપવામાં નથી આવી, જેના કારણે આજે આપ તસવીરોમાં જોઈ શકો છો કે વડિયા જકાત નાકે આપણે ઊભા છે. જે પોલીસ છે તેના દ્વારા લોકોને કેવડિયા જે જતા હોય એવા લોકોને જે વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને લોકોને અહીંયા વાહન સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, રોકવામાં આવી રહ્યા છે. જે લોકો કેવડિયા જતા હોય એવું જણાય તો તેઓને જે ડિટેન કરવામાં આવી રહ્યા છે. સવારથી જ પોલીસ બંદોબસ્ત ઠેર ઠેર ગોઠવી દેવામાં આવ્યો છે. રાજપીપળા પોલીસ પણ વડિયા જકાત નાકા ખાતે આપ જોઈ શકો છો, આ પોલીસની આખી ટીમ ઊભેલી છે અને ખાસ કરીને બેરિકેડિંગ કરી દેવાયું છે અને અહીંયાથી પસાર થતા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વધુ વિગતવાર આપને જણાવી દઈએ કે જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા હતા તેમની સવારે અહીંયા વડિયા જકાત નાકા ખાતે ડિટેન કરવામાં આવ્યા છે. જે પ્રફુલ્લ વસાવા છે આદિવાસી આગેવાન, તેમને પણ ડિટેન કરી લેવામાં આવ્યા છે. જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બોગજ ગામેથી નીકળ્યા હતા કાર્યક્રમ સ્થળે જવા માટે, તો તેમને ડેડિયાપાડા ખાતે જ રોકી દેવામાં આવ્યા હતા. તો પોલીસ સાથે જે બોલાચાલીના દ્રશ્યો પણ સર્જાયા હતા. ખાસ કરીને પછી લીમડા ચોક ખાતે ચૈતર વસાવા અને તેમના કાર્યકર્તાઓ જે છે, સાથી મિત્રો છે, તેમના દ્વારા યુવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી અને ત્યાં જ એક કાર્યક્રમને પૂરો કરવામાં આવ્યો હતો. હાલ તો જે નર્મદા જિલ્લામાં છે તેમાં તમામ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા જે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને જે લોકો કેવડિયા જતા હોય તેવું લાગે તેમને ડિટેન કરવામાં આવી રહ્યા છે. આ જે મુદ્દે છે તો ગત રોજ મનસુખ વસાવા સાંસદ છે ભરૂચના, તેમને પોસ્ટ કરીને આ કાર્યક્રમથી વેગળા રહેવાની જે વાત કરી હતી અને જે ચૈતર વસાવાએ જાહેર કરેલો જે કાર્યક્રમ છે તેનાથી તેને હું સમર્થન કરતો નથી તેવી પણ વાત કરવામાં આવી હતી. ઉપરાંત તેઓએ આક્ષેપ પણ લગાવ્યા હતા કે આ એક રાજકીય જે જસ ખાટવા માટે, એક લાભ લેવા માટેની આ બધી જે કાર્યક્રમ છે એમાં હું જવાનો નથી, તે રીતે એક પોસ્ટ કરવામાં આવી હતી. તો વધુ માહિતી માટે જોડાયેલા રહો NARMADA SAMACHAR માટે. અમારું યુટ્યુબ પેજને લાઇક કરો અને વિડીયોને શેર કરો.